માતાજી બધા મિત્રોને કેમ છો બધા? મજામાં મજામાં રહેજો. આજે છે નવું વર્ષ, એટલે નવા વર્ષના બધાને રામ રામ. અને આપણે અત્યારે છે ને લાવું બધે પગે લાગવાને એમ તમને દેખાડશું. મિત્રો, મારા કાકાની છે ને અત્યારે મારા દાદાને પગે લાગે છે. જુઓ મિત્રો, આ અમારા ઘર પાસે બાપા શ્રીરામ છે, અહીંયા આમ પગે લાગવા આવી ગયા હતા અત્યારમાં. મિત્રો, આ બધા જુઓ અહીંયા ફોટા પાડે છે અત્યારે છે ને, આમ ગામમાં પગી ગયા છે એ. મિત્રો, અત્યારે બધા બેસી ગયા જુઓ ફોટો પાડવા. મિત્રો, બધા અમે છે ને જઈએ છીએ તો બધા પગે લાગવા બધા આવી ગયા છે એ. આપણે આપણા મઢે પોગી ગયા છે હવે. લો પગે લાગવા. હવે આપણે હોત વહી ગયા છે પગે લાગવા. આપણે મેલા જ દે હોત પગે લાગી લીધા બહાર. મિત્રો, આજે આપણે છે ને કવિતભાઈનો બર્થડે છે. જુઓ માસી ભાઈનો.
નમસ્કાર મિત્રો, આપણે જવાનું છે ધાતરવડ. તો હાલો બધાય તમને ત્યાં જઈને દર્શન કરાવશું થોડા ઘણા. આપણે આ છે અમારા ગામનો નજારો, જોઈ જવો. આ નદી છે મિત્રો. બોલેરો આવવા મળ્યો છે. હવે જો આપણે આગળ બૈરાઓ બૈરાઓ બધા બેસી જાય ફટાફટ. તમે જોઈ શકો બોલેરો જો આવી ગયો છે. જો આ બોલેરો છે કંઈક આપણો આવો, આ લઈને જવાનો છે. તો હવે ત્યાં જઈને મળીએ, રસ્તે વચ્ચે મળશું આપણે બધા, બરોબર? હાલો મિત્રો, આપણે હવે અત્યારે નીકળી ગયા છે ધાતરવડ જવા માટે. તો ચાલો તમને વચ્ચે મળશું ગમે ત્યારે, બરોબર? હાલો મિત્રો, આપણે ગમે ત્યાં જતા હોય જોવું તો પડે જ તે. પહેલાં આને શું છે, ગાડીને ખાવાનું દેવું પડે. જોઈ શકો છો તમે. હવે જો પ્રતિક આવી ગયો છે, હવે વ્લોગની શરૂઆત એ કરી દેશે.
ફાઇનલી મિત્રો, આપણે છે ને મંદિરે પોગી ગયા છીએ મેળાદાના. જો આપણે ઉભે આમથી દેખાડું આખું. કાલે તમને દેખાડ્યું હતું તો પાછું જો મિત્રો, હવે તમને છે ને અમારે મેળા દર્શન કરાવવું. જો અહીંયા
હાલો ફટાફટ.
મિત્રો, આપણે છે ને જો મંદિરેથી છે ને ત્યાં ત્યાં આ ડુંગરામાં વહી આવ્યા છે છે ને કેમ ખબર? આપણે છે ને જો વેફર લઈને વહી આવ્યા છે. જો આ ઓલા મને મંદિર છે. મિત્રો, આપણે છે ને શ્રીફળ વધારે એટલે જો શ્રીફળ ને અગરબત્તી લઈને આપણે વધારીએ તો એ તમને દેખાડીએ.
મિત્રો, મારા સવા દાદા હવે શ્રીફળ વધારે છે દાદાને, તમે જોઈ શકો છો મિત્રો. હવે
અત્યારે આમ છે ને આ બધું ડેમ છે ને, ડેમ જોવા જાય છે એ. મિત્રો, આપણને ભૂખ લાગે એટલે આપણે જો કાકડી લઈને વહી આવ્યા છે અહીંયા ડેમે. જો આમ ભૂખ લાગે ને એટલે બધા છે ને કાકડી ખાવા મળ્યા છે એ. હવે અમે છે ને તળાવેથી જઈએ છીએ. તળાવ નથી, ડેમ છે નથી, અહીંયા હોતી એક છે. જો હાર્દિકભાઈ હોત વ્લોગ ઉતારે. ઘરે જઈએ છીએ તો બધા બેસી ગયા છે આપણે. હવે મેળજના મંદિર છે, તો હવે આપણે ઘેરે જઈએ. હવે આપણે અહીંયા છે ને ખાંભા ઊભા રહી ગયા છે, કેમ કે બધાને છે ને નાસ્તો કરવો છે, એટલે હજી નક્કી નથી કરે કે નહીં. આપણે છે ને અહીંયા છે ને પાણીપુરી ખાવા આવી ગયા છે. તો નાસ્તામાં પાણીપુરી આવી ગઈ છે. અત્યારે આપણે પાણીપુરી ખાઈ લઈએ. હવે છે ને હાલતા થઈ ગયા છે એ બધા. મિત્રો, આપણે ઘેરે પહોંચી ગયા. હવે છે ને આજનો વ્લોગ અહીંયા લગીને તે મળીએ બીજા વ્લોગ. બધાને બાય બાય.